તો જો હે ને બધા દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. મારે અટાણે થોડુંક કામ હે એટલે હું બસ જો જ્યાં બહાર અને બહાર ઈ જાઉં એટલે તમે આગળ આગળ બન્યા રહીજો. જવાનું છે આપણે આજ તબેલામાં. તો જે ગાયુંનો તબેલો હે ના જવાનું હે, તો મેં હાલો થોડુંક તમને બતાડા કે કાં હે ઈ. તો જો અમે નીકળે ગઈ અટાણે ઘેરથી અને પાછી મહેમાની આવવાના હે એટલે વહેલા ઝટઝટ ભાગી આવીએ. એટલે હું હાલો વહેલા ઝટઝટ નીકળે જા. એટલે જો ઘેરથી નીકળે ગઈ ને રસ્તામાં હે ને થોડુંક અહીં જોઈએ તો વાતાવરણ મેં જેવું જોઈએ, વાદરાન લાગે કે મેં જેવું હે, પણ મેં તો હે નહીં, રોગો એવું વાતાવરણ લાગે. તો જો બસ આપણે તબેલે પૂગવા આવ્યા, આ પૂગે ગયા આપણે તબેલે. અને તબેલાની જો આપણે થોડું ઘણું એમાં દેખાડીએ, ટાઈમ ને તો ઉતરે દેખાડીએ, એટલે ઉપર મોટરમાં બેઠી બેઠી તમને દેખાડી દા. જો આ ગાયું હે બધી, ક્યારેક ટાઈમ હે ત્યારે આખો ફૂલ વીડિયો તમને બતાડ્યું, પણ આજ છે ને મેં કીધું થોડુંક તમને અહીંની બતાડતી જ્યાં. તો ગાયું હે, આણી પારેવા હે, ઘેટા બકરા ને હોહલા મોરલા બતકું બધી વસ્તુ હે, કંઈ નહીં હું કંઈ નહીં, પણ આજ મારા પાસે એટલો ટાઈમ નથી હું તમને બતાડા. એટલે તોય મેં હાલો મોટરમાં બેઠી જાય ને થોડુંક તમને બતાડતી જાય, કારણ એના ત્રોટોલી એટલે ત્રોટોલી હે. મસ્ત મજાનો મોટોથી લોંગ વીડિયો બનાવી હે, પણ એટલો ટાઈમ ને એક દી હે ને તો ટાઈમ હે તો પાછા તબેલે જાય ને તાર તમને બતાડ્યું. જ્યાં હાંભું દેખાય ને ગાયુંને આપણે ખંજવાર આવે ને ખંજવાર હોય ને એ તારી ના જે ને એ જો ગાયું ખંજવારતી હોય, જો એની પાસે ઊભી હોય એમાં કહે ને એટલે ઓટોમેટિક ઓલો થઈ જાય એની. તો જો આ રીતનાનો તબેલો હોય ને એ તો થોડીક ગાયું ઓછું કરી નાખ્યું, નકર પહેલાં તો બહુ ઝાઝિયું ગાયું હતી હતી હી, પણ એવીણી હે ને બહુ ઝાઝિયું ઓછું કરી નાખ્યું, ખબર નહીં ક્યાં ઓછું કર્યું હોય, નકર તો પહેલાં બહુ જ એકદમ ઝાઝી હતી એની ગાયું. તો જો એ રીતના હે માથે એની પતરા નાખેલ હે, પતરાને એ જ ગાયું ઊભી હોય. તો જો આપણે એને ઘેર પૂગવા આવ્યા ફાઇનલી. તો હાલો પાછા મળ્યા. તો જો આ હે ને એના ખેતરમાં મકાઈ હે, આખા ખેતરમાં એની મકાઈ હે, બધાય મકાઈ તો બીજું તો મકાઈ હે, બકાલું હે અને થોડુંક તરબૂચ ને હાકર ટેટી ને એવું બધું હે. અને મકાઈમાં તો ખડ હે દુનિયાનું ખડ ખડ ખડ, તે તમને વિચાર થાય એટલું ખડ હે, તાણ વિનાનું દુનિયાનું ભાવે ખડ હે. તો જો આ રીતના એવી વાડી હે ને વાડીમાં જઈએ ને તો ઇન્ડિયાની ફિલિંગ આવે ને એ થાય કે જેણે ઇન્ડિયામાં હે આપણે. મકાઈમાં ખડ તો જુઓ તમે, દુનિયાનું ખડ છે હાવ, તાંચેરો ને હેહમુરું ને દુનિયાનું હવે એકદમ જોઈએ તો નાકોર હે ને પારેવા દીઠા, તો મેં હાલો તમને એ બતાડા. જે આ સાઈડ ઉપર આગળ પારેવાને ઘેરો ઉડી હે, તમે જોજો તા મસ્તીના દુનિયાના પારેવા હે, જોવો જણી એટલા પારેવા ઉડ્યા કે હવે આપણે વિચાર થાય એટલે દુનિયાના. જોવો લ્યો પારેવા જાય.
તો જો આ બસ શેરિંગ એની ગાયું હે, ગાયું દુનિયાની હે, તો એ જે એણે ઉકળા કરેલ હે ને એ બધું. આ જો જોવો તો તમે આમાં કાંઈ તમને મકાઈ ઓછી દેખાય, ખડ જ વધારે દેખાય હે. જોવો જેણી તાંજેરો ને હેહમુરો ને આંબો ને બધુંય ખડ અહીં તાણ વિનાનું હે. જેવડી મકાઈ હે ને એવડું ખડ હે પાછું. જોવો તા. તો એ આ ગાયું હારું આ મકાઈ કરી, બીજું ખેતર એનું હે પાહે ઓલી કોરનું, એમાં એની બકાલું બધુંય હે, બકાલું દુનિયાનું હે, બધુંય બકાલું, ટોટલી બકાલું હે. પણ એ તો કહેતા હતા કે બકાલું લેતા જા, પણ અમારી પાસે ટાઈમ નહોતો, મહેમાન આવવાનો હતો એટલે ઘાઈ ઘા ભાગી આવી, એટલે બકાલું કંઈ લીધું નહીં આપણે. સીભડા ને બધુંય હતું. તો આ જો બસ રોડી પાછા મળે ગયા આપણી અને લેપકોસાથી મગુસાવાળો રોડ હે. લેપકોસાથી મગુસા જઈએ ને એ હે ને વાતાવરણ એકદમ બસ જરાક ટાઢું એવું હે, અહીં ગરમ તડકો હે થોડો થોડો, પણ એ થાય કે મેં ક્યાં આવે એવું થઈ જાય. ને આનું મેનુ નક્કી કંઈ ન કહેવાય, કારો સીતાનો આવે જાય, મેનુ નક્કી ન કહેવાય આના મેનુ, એવું હે બધું ખાતું. તો ફટાફટ હે ને ઘેર પૂગે જઈએ ને તો પછી કંઈક રાંધીએ કરીએ, મહેમાન આવવાના હે, મહેમાન ઘેર પૂગી આવ્યા હોય કે ન પૂગ્યા હોય, એ જ ન પૂગ્યા હોય તો સારું, ન કહે કે અમે આવ્યા ની ભાગે ગઈ, પણ મારે કામ હતું એટલે જવું પડે એવું હતું. અને મહેમાનનો ફોન આવ્યો તો કે અમે આગળ ઘેરથી નીકળીએ, પણ એની પૂગતા હે ને કલાક હવા કલાકનો બસમાં રસ્તો થાય અને બસ જડે ન જડે ઉપર આધાર રહીએ, એટલે લગભગ તો મહેમાનને મારું પૂગે જ જાય. મહેમાનમાં જો કે મારે વાહે જ પૂગીએ એટલો અંદાજો હે લક્ષક, મારા અંદાજે પ્રમાણે લક્ષક મહેમાન મારે વાહે પૂગીએ. હાલો ને જોઈએ જેની કામ થાય એવું, કેટલેક વાર મહેમાન મરી પૂગે કે હું પૂગા, ગમે એ પૂગે જાય હું બધા ભેગા, નકર જરાક વાહા મરી પૂગ્યું બીજું કામ. તો જો બસ શું કે હાલો થોડુંક આવું તો એ. તો જો હાલો અટાણ હે ને બધો ડાયરો લાગ્યો કામમાં. અને હા, બધું જુઓ તો સિટીમાં લીધે એકદમ નીતા ઊભી થઈને ઘરમાં વહી ગઈ અને મહેમાન હે તો રાંધવાનું ચાલુ હે. જેણે ખાવું હોય ને એ આપણે હે ને રાંધવાનું કરી નાખ્યું કે જેણે જે ખાવું હોય ને એ આપી આપી રાંધે. એટલે જો રેખા હે ને લોટ બાંધવા બેહી ગઈ.
બેહાડી દીધી, બેહે નહીં.
મેં કાં કીધું તું કે તું લોટ બાંધ? મેં તો કહેતી હતી કે હું બાંધેલા. તે કીધું કે ના ના, લાઈવ ને હું બાંધેલા. હા, એ તો કાં એટલે એવું છે. તો એ થોડીક રેખા હેલ્પ કરે એટલે એ કરે. આ કોર નિરાલીની ફોદીનો ઓલું કરવા બેહાડી. મેં કીધું તું ફોદીનો ચોખ્ખો કરી દે. આ કર અમારા.
રામ રામ ને સીતારામ ડાયરાને જય માતાજી. કાં કઈ ડાયરો બધી મજામાં ને?
મને તો ઓળખતા જ.
હા, બધાય ઓળખે હજી તો કાકા રોહિતની તો બધાય ઓળખે. અને રાહુલ હે, પણ રાહુલ ગો અઘડી હેઠો, એટલે એ જે હેઠો કોક ફોનમાં વાત કરે એટલે એ કોર હે, એ આવી એટલે તમને મળાવ્યું બધાયની. હજે આ મારા જો જરાક લુક જો, લુક લુક બેકલે નો પ્રોબ્લેમ ઓલ
देखो इस चेहरे को।
નો પ્રોબ્લેમ ઓલ નો. વિષયવાર વિષયવાર સોઈલે સોઈલે જન્મ સોઈલે.
હું તમને કોઈને ઓળખતી જ નહીં.
પણ હું તે કીધું તું તો તારા હારું બકલાવાના બે પેકેટ લઈને આવી જવો છે. એની મને કીધું તું કે મમ્મી બકલાવા જોઈએ તો આ બે પેકેટ બકલાવાના લેવી.
હું કોઈને ઓળખતી જ નહીં. હું ભૂલે ગઈ તમને બધાની.
કેટલી ઘડી રોમા રો
5 વાગ્યા લગન, હવે 5 વાગ્યા.
એ મહેમાન ઘેર આવ્યા એમાં રોવે ને. હજે તો જો તારે જોવાય ને તો ત્રણ મહેમાન તકડે હેઠાથી જાય, બે ત્રણ તો હેઠાથી જાય ખરેખર. હજે શિયાર મહેમાન બીજા આવે.
હેઠાથી જાય.
અગડે હેઠાથી સિટી મળી જાય, એ થોડી દેખાય. શિયાર બીજા મહેમાન આવીએ.
હું તમને કોઈને ઓળખતી જ નહીં. તું આ દુનિયામાં એકલી જ છે. અટાણે હું 7 વાગ્યાથી તો હવે 5:30 વાગ્યા લગી હું એકલી જ છે. કોઈને ઓળખતી
ઓલો કે એને કોઈ કોઈનું નથી.
નીરાના જેવું મારા દુનિયામાં એકલી હવે.
નીતાની છે ને બધા મહેમાન આવ્યા ને તેણે તારની એ મોરી પડે ગઈ ને નિરાલીનો મેસેજ આવ્યો ને તો કે નિરાલી મમ્મી, તમે ઝટ વહેલા આવો ને કે મારે હાંજી 7 વાગે કઈ જવાનું છે. ઈ કે ઈણી બેયની ઝટ વેલ્યુ બરકતી હતી એટલે રેખા નિરાલી બે વેલ્યુ ભાગે આવ્યું. રોમામાં દીકરો મારો રોવાય નહીં આપણી. એક ફેરે આઈ જો ને કે દે કે હું કઈ જા.
કોણ છે મમ્મી?
અગડી કોક પણ નહીં કરીએ નથી. હાલો તો હું હે ને મેડમની હે ને પાટલો ને વેણું દે ને ભણવા માંડે, પછી નિરાયતી તરીએ ને. હાલો આગળ આગળ પાછા મળાવીએ, બરાબર? તો જો અટાણ હે ને વ્યારાનું બધું કમ્પ્લીટ થઈ ગયું અને રોહિતભાઈ ભાણા કરે રેખાન બે કે આજ છે દાળ પકવાનનો પ્રોગ્રામ, લાખાના ફેવરેટ છે. રેખા અહીં ખવડાવ્યા હતા, દોનો ઠેકું ઠેકું હોરીએ સડાવ્યા હતા, એટલે આજ પાછું વરે જો બધું કર્યું. તો આમાં હે પકવાન. હા.
જેમ કે ઓલી ફેર અમારે ઘેર હતા, આ ફેર શાંતિબેન.
આજ ફેરે અમારે ઘેર આ તો કાકા આજ ફેર અમારે ઘેર કર્યું. તો જો ઉમાં દાળ હે અને આમાં ચટણી હે તીખી, ઉમાં ખાટ મીઠી ચટણી હે, આમાં પકવાન હે, એટલે ડુંગળી હે. આ રીતના કીણી કીણી દાળ પકવાન ખાધા એ જરૂર કોમેન્ટ કરજો. મેં તો આ કોઈ દી ખાધા નહોતા, એક ફેરે રોહિતભાઈને ઘેર ખાધા ને આ બીજી ફેરે પાછા અમારે ઘેર ખાધા, પણ ખાવાની મજા આવે.
હજે ખાય ખાઈ.
એટલે હા, હજી ખાવાનું બાકી હે, પણ ઈ કે આ બીજી ફેર હે ઈ. એ આજ ફેર હે ને વારો હે અમારે નિરાલી ભાભીનો. ઈ એવું કામ નવીન શીખાડે ને ના કામ નવીન ખવડાવે ને આજ ફેરે અડી દડી એણે ઉપર હે. જોઈએ જણે આજ ફેરે ઈ કઈ નવીન શીખાડીએ ને તો પાછું પાકું આવ્યું આવ્યું. ના ના, અમારે એવા નીતાને ઓલું નડે ન કમી. આવ્યું આવ્યું એ 100% પાકું. એટલે હે ને એ તો જો બસ આ ડીશું તૈયાર થઈ જાય ને બધા વ્યારો કરી લઈએ ને તમારે કોઈની ખાવું હોય તો હાલો, આગળ બધા બેહે ને તો હજે તમને પાછું બતાડા. એક થાળીયું બારીયું ને બધું કમ્પ્લીટ થઈ જાય તો જો.
એટલા ખાઈ એનો વ્યૂ લઈ લઈએ.
હા, કામ બધું કીએ કેવું બન્યું, કેવું નથી બન્યું. આમાં ઓલા નથી પંચમુખી નથી, બધો થોડો થોડો આ થઈ ગયો. કોઈ વણ્યા ને કોઈ તર્યા ને કોઈ લોટ બાંધ્યો ને કોઈ થાળીયું કર્યું ને કોઈ ફોદીનો લેવા ગયા ને. હા, આ તમારે આવે ને મહેમાનની દેખે ને ઘર મૂકીને ભાગે ગયો તો, પણ રાહુલ એનો પીસો જ ન મૂક્યો. રાહુલ હેઠી કાયમીથી ગોતે ને લઈ આવ્યો. એટલે માન માન હેવ જર લે હાંભરો, આ એટલું રાંધીને તૈયાર દીધું કામ ને. રાહુલ હેઠા ફોન ચાલુ હે, વીડિયો ચાલુ હે. હે રાહુલ, આ આપણી એક દિન વાત હે ને તે આજ 10 દી થયા ને ઘર આખાને ગુમરે નાખ્યું, ઠેકું નો ઠેકું કરી દે, ઠેકું ને ઠેકું કાં લેવા જાવું? ઈ પછી આજ જ્યારે રોહિતનો ફોન આવ્યો ને તાર કયું કે હા જોયું રેખા ઈ બનાવી દીધું હતું ને ઈ ખાવું પછી.
આજે ઈ વાટ સ્પેશિયલ અમે આવ્યા.
હા, એટલે આજે બર કે નકર ઠેકું નો ઠેકું, ઠેકું નો ઠેકું કામ કરવું?
એટલે આ ઓલી વાર્તા જેવાની.
આ વાર્તા જેવું કર્યું આણીએ.
અમારે ઈ વાટ ધક્કો ખાવો.
ધક્કો ખાવો પડે એટલે જ કાં કે જો આજે હારું દાળ પકવાન કર્યા ને એવા દાળ.
ઈ વાટ બીનો ભાગે જતો હતો, ઈ વાટ તો સ્પેશિયલ તેડવા.
તેડવા ગોતો ને જા જાવ ને દેખે ને ઈ ઘર મૂકીને ભાગે ગોતો.
એ માથું બંધ.
એ હે ને રાહુલ, હમણાં જરાક હે ને ખેતરનો બોજો હે ને તે કહે કે જરાક વિયો રા સેટો, પણ આપણે એનો વાહન ન મૂકીએ. ઈ ઘેર હે? કોણ તું? ન્યાલથી વાડીએ કાં ટેકો દિયો ને વાડીએ તો ઈ કરીએ. હા, 2 મહિનાનું 1.5 મહિનાનું કરીને જતો હોય 2 મહિના.
તમારો ઉઘડો આમી નવરો હે હમણાં કહેતા. તો રજા જોતી હોય તો અમે
હાલો તો જા બધાને ખાવા બેહાડી દઈએ ને ખાવા બેસી જાય ને તો પછી રિવ્યુ લે ને ઈ તમને દેખાડીએ કે કઈ રીતના ને કામ કીએ એ પ્રમાણે.
એટલા માણસ હતા, ભરતે સીધું હાલ ભાણે ચાલ, હાલ ભાણે ચાલ.
એટલા માણસ.
આ ભરતભાઈ ને?
ભરતભાઈ, ભરતભાઈ મોઢવાડિયા.
આ ભરતભાઈ આ ભાઈ આ ભૂખો જો ભાઈ, અટાણે ભૂખો પતી ગયો અને એમાં ટાર્ગેટ કરી ભાણેજની કરે.
ભાણેજભાઈ નું ઘર હે, લાખાભાઈનું ઘર હે, કોઈ દાયરો ઓલો કરો, હું બધાને કાં કે ફટાફટ બેહી જાવ, નકર ઠરે જાહે કોઈ
પછી ખાવાની મજા નહીં આવે. હાસણી, હા.
તૈયાર થઈ ગયો તો ખાઈ.
ભાણા ત્યારે થઈ ગયા, જો ભાણા કમ્પ્લીટ જ છે.
મોંમાંથી લારું પડે
હાલ ભરત.
હે? કઈ લાલ તીખી? હા, તો ઈ તે મેં ઈ હાટુ નોખી રાખી હતી, હું કે કોઈ ખાય ન ખાય. રાજુભાઈ, રણજીતભાઈ.
કોઈની ભૂકી નાખવી હોય તો એ ચટણી તીખું વધારે કરવું હોય તો હાલે, નીરલ યાદ.
ભાણેજ?
કોઈને ફૂલ તીખું કરવું હોય તો.
લાખો તો કી હે, ઠેકું કે ન ઠેકું?
કામ ખાવું, કામ.
લાખા, ભાઈ તા ખરી મારા ભાઈ દાળ પકવાન નું કીધા કે.
આવડે ને, આપણે ભાવે ખાલી.
ભાવે ને? તો બસ. ભાવે તો ઘણું એમને થયું કે અમારે ઓને જેમ કે આ બધી મહેનત.
મહેનત સફળ થઈ અમારી.
હાલો તો હું બેહી જા.
રોહિત, આ તુંય બેહી જાય બધાય.
તમે બેહી જાઓ.
મારા અમે આગળ આકોર બેહી જઈએ, તમે બેહી જાઓ.
હે?
તો જો બધાય આજ
હા, તે કઈ વાંધો નહીં, છેલ્લે છેલ્લે લાખા.
બર્થડે નો કંઈ પ્રોગ્રામ નથી, રોગા નોર્મલી હે. બધાય મારા ભાઈઓ આવ્યા ને જો વ્યારો કરવા બેઠા. એવું આપણે કઈ વેલા હાસી વાત ને કે આપણે એવું નથી કે ખાલી બર્થડે હોય એટલે જ
પદીના વારે લેજો ભાઈ. હા, અમે તો મોજ શોખથી પ્રોગ્રામ મજા આવે ને અહીં નક્કી થઈ જાય એટલે પ્રોગ્રામ અમારો.
એ તો કાકા કાંઈ નથી વારી હે.
હા.
અમારે તો જાર જાગીએ તાર ભાગીએ. અમે આ નક્કી કર્યું તો આપણે કહેવાનું પેલા.
પનીરનું.
હા, પનીરનું યાર.
પનીરનું નક્કી કર્યું હતું.
અને માર્કેટ થોડા કર્યા તમે આખું ફેરવી નાખ્યું.
ના, ના, અમારે ભાણેજની હેંગરા દાળ પકવાન એમાં બધું પ્રોગ્રામ
વિખાઈ ગયો. નકર પનીરનું હતું, અમે લેવાઈ ગયા માર્કેટ, અધવિચાર પી ગયા હતા, પાછો ચેન્જ થઈ ગયું. મેં કીધું, હાલો તો આપણે એ કરી નાખીએ. તો જો બધાય ખાવા બેહે ગયા ને હાલો જે હું ચારે હા, હા, એ બોલ. આ ભાઈ જો મારા ભાઈ માટે સ્પેશિયલ કોલા લેવા હતા અમે.
આ ભરતભાઈ મોઢવાડિયા.
ભાઈ છે ને, ભાઈઓ માટે જી જી ભાઈઓ ખાતા ને પીતા ને. કોલાઈ લેવા અને મારા વાલા ખાઈ લ્યો, ખાઈ લ્યો. એટલે પછી આપણી ખેતરની ખુશીમાં મીઠાઈ આપ્યું અને એક 6 મહિના પછી ખુશી આવી છે. એની મીઠાઈ હું તમને અટાણે ખવડાવી દે. એ આપણી થોડીક સરપ્રાઈઝ છે, આમાં થોડીક ઝલક આપ્યું પણ.
એમાં બધું ભરતભાઈ છે વચમાં, મહિના પછીની સરપ્રાઈઝ.
હા. હા, એમાં ભરતભાઈ છે, બાકી અટાણે હે ને આપણે આમાં હે ને જે તમને આગળ મીઠાઈ ખવડાવી દી હું બધાય મારા ભાઈઓની અને મીઠાઈ લેવાની તૈયાર રાખી નીતા એ પણ આજ નોકીએ કે નીતા બિસાડી એક ને એની કાયમી નહોતું જવું, પણ કાયમી જવું પડે એવું હતું. એટલે નીતા કાયમી વહી ગઈ, નકર એ જ કહેતી હતી કે મમ્મી તું મીઠાઈ લેવી કે બધાય આવે ને મામા તો બધાયની મીઠાઈ ખવડાવવી. અને એ કાયમી ગઈ ને તો કાયમી એક પેકેટ મીઠાઈનું લેન ગઈ. તો હાલો બધા દાયરાની રામ રામ, સીતારામ ને જય માતાજી. તો જો બધા ઉઠે વહેલા ગયા, સા પાણી પીએ લીધા ને ઓલા બધા મોટર લઈને બહાર નીકળે ગયા. અમારે જાવું તો અમે બધી રેડી છે, વેઇટ કરીને બેઠ્યું ને તમને કીધું તું કે વિડીયામાં થોડીક ઝલક આવી છે, તમે શેઠ સુધી જોજો, પણ વિડીયો બહુ લાંબો હોય એટલે પાર્ટ 2 કર્યું તાર થાય, તો તમે બન્યા રહીજો વિડીયામાં. અને જેટલો બન્યો એટલો ઉતાર્યો, પછી હાંજી પછી મહેમાન હામટા હતા એટલે પછી કોઈ વિડીયો ઉતાર્યો નહોતો. ને નીતા મોડી મોડી કાયમીથી આવી હતી. તો અમે બધા જો કમ્પ્લીટ થઈ ગયા, રાહુલ, રોહિત, નિર્મલ અને વ્યાગા.
અમારે જો મેડમ, મેડમ નહીં, અમારા ભાભીજી છે હો. બોલો બોલો.
તમે જી કયો ઈ. બીજું તો કાં?
ભાભીજી, ના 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 ના. 100%.
મેડમ કેવી તો મેડમ કયો, ભાભીજી કેવી તો ભાભીજી કયો.
તો કાં કે
અમે તો સાના માના સાંભળે લઈએ.
ના, તમારે સાંભળવાનું હોય, બે શબ્દ બોલી દેવાનું હોય, એમાં કામ.
તમે જી કયો ઈ. નણંદને કઈ ન કહેવાય, દુખ લાગે જાય તો પાછી ઘેર નો આવે.
સાચી વાત છે.
વ્યવહાર તોડે નાખે તો કીને ઘેર આટો દેવા જાવ.
સો ટકા, 100%. ના,
પાછા આટો દેવા કોઈના ઘરને તાટો દેવા જવાના. એક જ ઘર છે આ.
એ વાત એક જ ઘર હે, નકણી નણંદને ઓલાના જી કે નણંદને તો લાટકી રાખે તાર થાય ને.
નણંદને દુખી ના થવા દેવાના.
એ તો કા ના ના, દયા હે મારે બધા યાર, કંઈ ઉપાધિ નથી. જો એ બધા એવા હતા, અહીંયા એ બેઠા હતા ને ઓલા અટાણે બધા ઈ કોરગા ને આજે તમને સરપ્રાઈઝનું બધું રિવેલ કંઈ કર્યું નથી, તમને થોડીક ઝલક બતાડ્યું, પણ આજે હેવાટાણ મારા ભાભીને એને લઈ જઈએ. એક ભાભી અંદર બેઠા, તો બધા વિચાર કરીએ, આગળ આગળ જોઈએ જેણી કાંક પૂગીએ ને તમે બન્યા રહીજો. અણી બે હે ને રીલું હારામાં હારી ઉતાર્યું બે કાલે એ એક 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 આવીએ, પેન્ટિંગમાં બધી રાખ્યું અટાણે ત્યાં.
આમે તમે સપોર્ટ તો હારો કરો પણ થોડોક વધારે કરો તો અમને ઉત્સાહ આવે અંદરથી, તો અમે અઠવાડિયે ને અઠવાડિયે બે ભેગી થઈને રીલું બનાવીએ.
થોડોક જરૂર વધારે છે. મારા બનાવીએ, આ નીતાને એ બે બનાવીએ ખરી ને રીલું બહુ મસ્ત હે. તો તમારે આઈડીનું નામ કહી દો જરાક તમારા સબસ્ક્રાઈબર જ.
અમારા આઈડી નું છે મિસ્ટર ભૂતિયા.
હા, તો તમે જરાક જૈન ચેક કરજો, એણે યુટ્યુબની આઈડી હે અને ઇન્સ્ટાગ્રામની હે.
ઇન્સ્ટાગ્રામની ભૂતિયા 420 છે.
હા, તો જૈન જરાક ચેક કરજો, બહુ કોમેડી હે, કોમેડી હે.
કેવા તમને હારા લાગે તો હેની લાઈક પકડજો ને કોમેન્ટ પકડજો કે આવા નવા વિડીયા બનાવો.
જોઈએ જ. હા, તો પાછી ટ્રાય કર્યા રાખીએ, બે ટ્રાય કરીએ 100%, એમાં કંઈ ખોટું હે નહીં.
ટ્રાય કરીએ અમે.
એ બે ટ્રાય કરીએ. તો એક ભાભી અમારે જે કોલ બેઠા છે. શું કરો છો?
ફોન જોઈએ.
આ અમારા મોટા ભાભી છે.
નવરા થઈ ગયા તો કામ કરીએ બીજું.
એ તો વાત હાસ.
ઓલા બધા આપડી મૂકે મૂકે ને ગયા.
મૂકે મૂકે વ્યા ગયા. હમણાં કામ કીધું કે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર થઈને જ્યાં બેઠ્યું, હજે તો તૈયાર થઈને બહાર નીકળું તો એને મારે અમારે મને નીકળીને હેરીએ.
અમાર મોર ભાગે ગયા.
એ વટાણ અમે વાટ જોઈને બેઠીએ, એ આવે ને કહે હવે અમે જઈએ, અમારે વે જવાનું મોરથી અમારું હતું ને મોરી જગા.
અને મમ્મી વાટ જોઈને બેઠા.
હાલો વેઇટ કરીએ ને આગળ આગળ જઈએ. તો કાં કે હાલો તો પાછા આગળ આગળ તમને મળ્યા.